Vadodara ના વાઘોડિયા તાલુકાની વસાહતમાં ભારે રોષ વ્યાપ્યો છે. નર્મદા પૂર્ણ વસાહતમાં પ્રાથમિક સુવિધાના અભાવ જોવા મળ્યો. રહીશોએ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ સમક્ષ રજૂઆત કરી છે. નર્મદા વસાહતના આગેવાનો અને લોકો હાજર રહ્યા. ધર્મેન્દ્રસિંહે નામ લીધા વિના પૂર્વ ધારાસભ્ય પર કટાક્ષ કર્યો. વસાહતમાં આવીને અમોને ખૂબ પીડા અનુભવાય છે. વસાહતની ચિંતા ન કરનારને જનતાએ વર્ષો સુધી તક આપી. લોકોનો વિશ્વાસ મારા પર છે તો ટૂંક સમયમાં ઉકેલ આવશે તેમ જણાવ્યું.
અમે વસાહતમાં આવી ત્યારે અમને પણ ખૂબ પીડા થતી હોય છે કે ભાઈ, પણ અમુક કારણો જે તે વખતના જે કંઈ લોકો હતા એને યાદ નથી કરવા કે જેને વસાહતની ચિંતા બિલકુલ કરી નહીં, એટલા માટે થઈને આપણે પચીસ ત્રીસ વર્ષ એવા લોકોને લઈને આવ્યા કે જેને આપણી વસાહતની કોઈ ચિંતા જ ના કરી. પણ તમે જે મારા ઉપર વિશ્વાસ ને ભરોસો મૂક્યો છે, હું ખાતરી આપું છું કે વહેલામાં વહેલી તકે આપણે ફરીથી ભેગા એક જ જગ્યાએ જઈને તમામે તમામ વસાહતના ખાતમુહૂર્ત એક જગ્યાએ ભેગા થઈને કરશું અને વસાહતનો વિકાસ એ જ વાઘોડિયા તાલુકાનો વિકાસ થશે, કારણ કે વાઘોડિયા તાલુકાની અંદર ખૂબ દયનીય પરિસ્થિતિ વસાહત.